બનાસકાંઠાના મોટા પીપોદરા ગામે આજે 12 વર્ષ પહેલા ગામ છોડેલા આદિવાસી પરિવારોનું પુનર્વસન કરવામાં આવ્યું છે. આ પુનર્વસન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં કરવામાં આવ્યું છે, જેમાં આદિવાસી સમાજના પંચો પણ હાજર રહ્યા હતા. ચડોતરું પ્રથાના કારણે 29 પરિવારના 300 સદસ્યોએ આજથી 12 વર્ષ પહેલા પીપોદરા ગામ છોડવું પડ્યું હતું. 29 પરિવારના લોકોનું હવે ગામમાં પુનર્વસન કરવામાં આવ્યું છે. આ માટે બ્રાહ્મણોએ પૂજા પણ કરી હતી. આ માટે પીપોદરા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Banaskanthaના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે 12 વર્ષ પહેલા ચડોતરું પ્રથાના કારણે વિસ્થાપિત થયેલા આજે વતનમાં ઐતિહાસિક રીતે પરત ફર્યા છે. આ પુનર્વસન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં કરવામાં આવ્યું છે. આદિવાસી પરિવારોનું આ પુનર્વસન સામાજિક સૌહાર્દ અને પુનરુત્થાનનું પ્રતીક બનશે. વાત કરીએ કે આ ચડોતરું પ્રથા શું છે, તો આદિવાસી સમાજમાં તે એક વેર લેવાની પરંપરા છે. આ કુરિવાજને કારણે મોટા પીપોદરા ગામના આદિવાસી સમુદાયના 29 પરિવારોના 12 વર્ષ પહેલા પોતાનું વતન તેમણે છોડીને પાલનપુર અને સુરત જેવા શહેરોમાં આશ્રય લેવો પડ્યો હતો. જો કે હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા પોલીસે આ સમુદાયની વિગતો મેળવી તેમનો સંપર્ક કર્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગ્રામ પંચાયતના આગેવાનો તથા સમુદાયના આગેવાનો સાથે બેઠક કરી આ પરિવારોના પુનર્વસન બાદ ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે બેઠકો યોજી હતી. આ આદિવાસી પરિવારોની બનાસકાંઠામાં 8.5 હેક્ટર જમીન પણ છે, જેની બનાસકાંઠા પોલીસે આ જમીન ક્યાં છે તેની માપણી પણ કરી હતી. જે જગ્યા સમથળ કરવાની હોય તેને પોલીસ દ્વારા સમથળ કરવામાં આવી હતી. આ આદિવાસી પરિવારો માટે હાલમાં 2 મકાન તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ અન્ય 27 પરિવારોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન બનાવી આપવામાં આવશે. આમ હવે ગુજરાત સરકારે 29 આદિવાસી પરિવારોનું પુનર્વસન કરીને સામાજિક ન્યાયની દિશામાં મહત્વનું પગલું લીધું છે.
અરે અરે અરે, બસ બસ. શું નામ છે? અલકાબેન. 12 વર્ષે તને વિચાર આવ્યો ને જો બધું ગામનું આખું ભલું થઈ ગયું. હા, કેટલા લોકો પાછા આવ્યા આજે? 45 ઘર. એટલે બધા થઈને કેટલા લોકો હશે? 300 લોકો.
હા.
વાહ.
મમ સર્વ કાર્ય નિર્વિઘ્નેન સિદ્ધયે. હે ગણપતિ બાપા, આજે જે કાર્યનું
Banaskanthaના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર 14 વર્ષ પછી 29 પરિવાર અને 300 જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં, પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે. સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા, ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો, ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે ઇતિહાસનો સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું. આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ.
વાત કરીએ આદિવાસી સમાજની, તો 2011ની વસ્તી ગણતરી મુજબ તેઓ ભારતની કુલ વસ્તીના 8થી 9% છે. આઝાદી પછી પ્રથમ વખત 2022ના વર્ષમાં દ્રૌપદી મુર્મુ એ પહેલા આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ છે જેઓ આ પદે પહોંચ્યા છે. વિકાસની ગાથામાં આપણો આદિવાસી સમાજ, જે આપણા મૂળ નિવાસીઓ છે, તેઓ ભારતના કેટલાક પ્રદેશોમાં ખૂબ પાછળ રહી ચૂક્યા છે. આરોગ્ય ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્રે હોય કે પછી વિકાસના અન્ય પાયદાનો હોય. 2018માં કેન્દ્ર સરકાર લઈને આવી હતી એસ્પાયરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ, જેને નીતિ આયોગ દ્વારા તેનું ઇમ્પ્લિમેન્ટેશન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામ અંતર્ગત ભારતના જેટલા પણ શિડ્યુલ ટ્રાઇબ વિસ્તારો છે, સાથે જ અન્ય જે પછાત વિસ્તારો છે, ત્યાં સરકારની યોજનાઓ લાગુ કરવી, ત્યાં વિકાસ કરવો, સાથે જ ત્યાં આંતરમાળખામાં વધારો કરવો, તે આ એસ્પાયરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામનો એક હેતુ હતો. તો હવે ગુજરાત સરકારે બનાસકાંઠામાં આદિવાસી પરિવારોનું જે પુનર્વસન કરાવ્યું છે તે સામાજિક ન્યાયની દિશામાં ખૂબ મહત્વનું પગલું છે. તો તમારું શું માનવું છે આ બાબતે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.